પ્રાંતિજના પોગલુ ખાતે આજે રજત જયંતિ મહોત્સવમાં આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પ્રસિદ્ધ વારાહી ધામ ખાતે રજત જયંતિ મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે આજે અહીં આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજથી આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આમ તો વર્ષોથી લોકો આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે. દેવો અને ઋષિઓ પણ આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરતા હતા, ત્યારે લોકો પણ આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરે તે માટે ધારાસભ્યએ કેમ્પ ખુલ્લો મૂકી આયુર્વેદિક દવાઓ લઈ લોકોને પણ આયુર્વેદિક દવા લેવા માટે અપીલ કરી છે.
આજે પ્રાંતિજ તાલુકાના પોગલુ ગામે વારાહી માતાના રજતજયંતિ પ્રસંગે ગામની અંદર માતાજીના દર્શન કરવાનો લાભ મળ્યો, સાથે આશીર્વાદ પણ માતાજીને લીધા અને એક શુભ સુંદર સારું કાર્ય અમારું આયુર્વેદિકના અધિકારીઓએ આવી અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કર્યું.
દ્વારા ચંદ્રિકાદત્ત હોમકર્મ સહિત યથાવિહિત કર્મ સહિત અનેન પરિવેશ
અને આયુર્વેદિક કેમ્પની સાથે સાથે જે આપણી પદ્ધતિથી જૂની અને જૂની પદ્ધતિ તરફ વાળવા માટે આરોગ્યના આપણા આયુર્વેદિકના અધિકારીઓ ખૂબ જ હાજર છે અને ખૂબ સારી ટ્રીટમેન્ટ, સારી દવા આપું છું.
અભ્યુદય વિજય ઇતિ નમઃ
હું ખુદ આયુર્વેદિક દવાનો ઉપયોગ કરું છું.
કર્મ સંબંધિત કર્મ અહમ કરીષ્યે.
પેટની નાની મોટી કોઈ પણ તકલીફ હોય, મારે એસિડિટી તકલીફ હોય તો હું એમનાથી જ ઉપયોગ કરું છું, એટલે સારી સેવા આપું છું. અને આ સાથે મારા આયુર્વેદિકના તમામ કર્મચારી અભિનંદન. આ ગામની અંદર માતાજીના પાટોત્સવ પ્રસંગે માતાજીને આ ગામ પર ખૂબ ખૂબ આવે છે અને આ તાલુકાનો ખૂબ વિકાસ થાય, ગુજરાતનો ખૂબ વિકાસ થાય અને આવનારા સમયમાં ખૂબ પ્રગતિ થાય એવી પ્રાર્થના માતાજીને અને સૌના મારા રામ રામ અને વંદન.
દરેક